મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે તિરંગા યાત્રા યોજાઈ. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે ભારતીય સેનાના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ, જેમાં કેબિનેટ મંત્રી, શિક્ષણ મંત્રી તિરંગા યાત્રામાં સહભાગી બન્યા. પંચમહાલ સાંસદ રાજપાલ જાદવ, બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ દશરથ બારિયા, નગરપાલિકા પ્રમુખ કીર્તિ પટેલ સહિત અગ્રણીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા. તિરંગા યાત્રામાં રાષ્ટ્રીય ભાવનાનો જયઘોષ, ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે Modasa Road, Nandan Market, Maharana Pratap Statue of Cottage સુધી સમાજના લોકો જોડાયા હતા.
આજે લુણાવાડા મુકામે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના અનુસંધાનમાં નિર્દોષ આપણા દેશના 26 નાગરિકોના મોત થયા અને એના અનુસંધાને ભારતીય સૈન્યના ત્રણેય પોખોએ પાકિસ્તાન ઉપર હુમલો કરી અને પાકિસ્તાનને ખોખરું કર્યું અને એની ખુશીમાં આખા દેશની અંદર સૈનિકો ઉપર ગૌરવ છે. એટલે દેશના સૈનિકોનું મનોબળ વધે અને દેશના સૈનિકો સરહદો ઉપર પોતાની ભૂમિકા અદા કરી રહ્યા છે ત્યારે આપણે બધા સુરક્ષિત છીએ, તો દેશના સૈનિકોનું મનોબળ વધે એને લઈને આજે લુણાવાડામાં બધા જ ધર્મ અને સંપ્રદાયના લોકો, બાલ ગોપાલ, તમામે તમામ રાજકીય પક્ષો આ તિરંગા યાત્રાની અંદર જોડાયા હતા અને એક એકતાની મિસાલ મહીસાગર જિલ્લાએ પૂરી પાડી.
સર, સરકાર દ્વારા એક યોજના કહી શકાય બહાર પાડવામાં આવી છે સિવિલ ડિફેન્સ સ્વયંસેવકોની, એ ટૂંક જ સમયમાં એની રજિસ્ટ્રેશન થવાના છે, શું કહેશો એ બાબતે?
તો રજિસ્ટ્રેશન શરૂઆત થાય તો કહીશું. અને આ જે છે આર્મીને લઈને જે કોઈ કામગીરી થઈ રહી છે તો ઘણા વખત સરકાર કરે એના ઉપર પ્રશ્નો ઊભા કરવામાં આવે છે.
મહીસાગર જિલ્લા ભાજપ પાર્ટી, તમામ કાર્યકરો, સરકારી સંગઠનો, સેવાભાવી સંસ્થાઓ બધા ભેગા થઈ અને આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ તિરંગા યાત્રાની અંદર જે આપણા 26 નાગરિકોનું કત્લ કરવામાં આવી એના વિરોધમાં જે પૂરા દેશમાં જુવાળ ફાટી નીકળ્યો હતો તેને વાચા આપી અને માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મિલિટરીને છૂટો દોર આપી અને પાકિસ્તાનને ધૂળ ચાટતું કરી દીધું. એ જોઈ અને પ્રજાની અંદર આજે એક અનેરો આનંદ ઊભો થયો છે અને મિલિટરીના અને સૈનિકોના જુસ્સો વધારવા માટે એક આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં તમામ સમાજના લોકો ઉત્સાહભેર ભાગ લીધો છે. કોઈ જાત જ્ઞાત જોયા વગર દેશ દાત જોઈ અને લોકોએ એક ઉત્સાહ બતાવ્યો છે અને આનાથી આપણા આર્મી અને આપણા વડાપ્રધાન અને આપણા સરકારનો જુસ્સો વધે અને ભવિષ્યમાં કોઈ પણ દેશ આ ભારત સામે ઊંચી આંખ કરીને દેખવાની તસ્તી ના લે એવો એક સબક શીખવાડવા માટેનો આ પ્રયાસ છે.
સરકાર દ્વારા ટૂંક જ સમયમાં દરેક પોલીસ સ્ટેશન વાઇઝ રજિસ્ટ્રેશન કરવાના છે સિવિલ ડિફેન્સ સ્વયંસેવકોના, તેને લઈને શું કહેશો આપ?
આ સિવિલ ડિફેન્સ સેવા સ્વયંસેવકો જ્યારે કોઈપણ આપાતકાલીન પરિસ્થિતિ આવશે ત્યારે આપણી મિલિટરી, આપણી આર્મી એના હાથ મજબૂત કરશે અને એનાથી તમામ નાગરિકને એક સૈન્યની ટ્રેનિંગ મળશે, જે કોઈપણ પરિસ્થિતિ આપણા દેશ પર આવે તો એને પહોંચી વળવા માટે આ આર્મીને મદદરૂપ થશે. એક આપણી બીજી સેકન્ડ કેડર ઊભી કરવામાં આવે છે કે જેથી દેશ પર કોઈ આફત આવે તો આ તમામ સ્વયંસેવકો દેશની સેવા માટે તાત્કાલિક જોડાય, પોતાના ગામની, પોતાના રાજ્યની અને પોતાના દેશની સેવામાં આ સ્વયંસેવકો મદદરૂપ થશે. એના માટે એક ભગીરથ પ્રયાસ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે.
ભીખાભાઈ ખાંટ, Divyang News, Mahisagar.